નું કરે સાહેબ, અમે હવા ના આવેલા, ચા પીને આવેલા, આઠ વાગતાનો આ દર્શન લઈએ. અમે ઘરે એકલા હોય, કોકના માણસ હોય તો કોમ કરે, કોકના નહીં હોય તો મારા જેનો એકલી હું તો બે જે તો એક પૈસા તો ગોગડા કરે અને કોણ સારે પણ કરે? ખેતરમાં દસ દસ બોરી ખાતર હોય તો અમારે પાંચ પાંચ થેલી મકો આવેલો હોય, બબે મણ હુડું આવેલું હોય કે તો સોયાબીન દસ નો આવેલું હમતી જમીન વાળાને તો પછી ચોપા કે જોઈએ, કોની જમીન થઈ જાય નહીં નાખો તો નહીં બેહી રહે.
કેટલા ગુણ ખાતર મળે છે યુરિયા?
બે બે જ ગુણો મળી.
તમારી માગણી?
અમારે ચચા લેવાની હતી, બે તો બેળી બેળી લીધી બબે તો. તો સાહેબ અમારે ચોપો મૂકો એ બધા ખેડૂતનો કોઈ ચારસો રો હોય, કોઈ વધારે મન થાય ત્યારે ધન તો પૂરું કરવું પડે કે પાકે તો ખાવા દે કે વેચી લઈને જવું પડે. પૈસાની શોર્ટ હોય, ખાતરની શોર્ટ હોય, કેમ ખાતર નહીં મળે? શેડવા દઈએ આ તો કોઈ શેડાવાળા લાવીએ તો હજાર રૂપિયા કલાક ના શાયદ પૈસા નહીં હોય તો ખેતી તો ઊભી રહી જાય કે ઊભી રહી જાય.
મેઘરજ તાલુકાની અંદર યુરિયા ખાતરની અછત સર્જાઈ હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. હાલ દ્રશ્યની અંદર જોઈ શકીએ છીએ જે પ્રકારે છેલ્લા બે ત્રણ દિવસથી આ ખેડૂતો પોતે યુરિયા ખાતર લેવા માટે તાલુકા સંઘ ખાતે પહોંચી રહ્યા છે, પરંતુ અહીંયા મોટા સંખ્યામાં પુરુષો અને જે મહિલાઓ છે ખાતર માટે પહોંચી છે, પરંતુ જે પ્રકારે ખેડૂતોના જણાવ્યા મુજબ માત્ર બે બેગ યુરિયા ખાતર મળતી હોય છે, જેના કારણે વહેલી સવારથી જ આ લોકો ખાતર માટે લાઇનમાં ઊભા રહેતા હોય છે અને જો સાંજના સમયે નંબર આવે અને ખાતર કાં તો પૂરું પણ થઈ ગયું હોય છે તેવો ઘાટ હોય છે, ત્યારે વારંવાર આ પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે આ બાબતે તંત્ર સજાગ બને અને ખેડૂતો માટે યુરિયા ખાતરની જે અછત સર્જાવાના જે અંધાન દેખાઈ રહ્યા છે તેના માટે ખેડૂતો માટે યુરિયા ખાતરનો પૂરતો સ્ટોક મળી રહે તેવું કોઈ આયોજન કરે તેવી હાલ તો ખેડૂતોની માંગ સેવાઈ રહી છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.